મહુવા તાલુકાના નિવૃત્ત શિક્ષક અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા શિક્ષક એવા જીતેન્દ્ર વાઝાને અંબાજી ખાતે વિવિધ મહાનુભાવોના વરદ હસ્તે પ્રકૃતિ મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. આ બાબતને લઈ મહુવા શહેર અને મહુવા પંથકમાં હર્ષની લાગણી છવાઈ છે. પૂજ્ય મોરારી બાપુ અને પૂજ્ય ભાઈ રમેશભાઈ ઓઝા સહિત રાજ્ય અને રાષ્ટ્રપતિ એવોર્ડ સાથે અનેકો એવોર્ડથી સન્માનિત જીતેન્દ્ર વાઝાને હાલમાં કેટી પરિવાર, ખેડ બ્રહ્મા, પ્રકૃતિ મિત્ર ગ્રુપ, રોહિત મહેતા વિદ્યાલય માંગડી દ્વારા ગાયત્રી શક્તિપીઠ અંબાજીના સહકારથી ખેરાલુના ધારાસભ્ય શ્રી સરદારસિંહ ચૌધરીની અધ્યક્ષતામાં મહાનુભાવોના વરદ હસ્તે અંબાજી ખાતે પ્રકૃતિ મિત્ર એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકામાં નોકરી દરમિયાન અનેક પ્રકારની પર્યાવરણ સેવાઓમાં શ્રેષ્ઠ શાળા બાગ બનાવીને અનેકો વૃક્ષો, આસોપાલવ તેમજ સફેદ કબૂતર, સફેદ સસલા વસાવીને સુંદર શાળાનું વાતાવરણ નિર્માણ કરેલ, જેને સરકારે મોટી ખેરાળી શાળાને શ્રેષ્ઠ શાળા બગાયતી એવોર્ડ આપીને સન્માન કરેલ. ભારતમાં મહેમાન બનીને આવતા યાયાવર કુંજ પક્ષીઓ જે દરિયાના બેટમાં રાત્રિ મુકામ કરીને સવારમાં બાલાપરના તળાવમાં પાણી પીવા માટે આવતા, ત્યારે શિકારીઓ મગફળીના દાણામાં ઝેર ભેળવીને તેઓને ચરણવા માટે નાખતા હોય છે અને તેઓના શિકાર ગેરકાનૂની રીતે ચોરી ચૂપીથી કરતા હતા. તેઓના સકંજામાંથી છોડાવવામાં અને કાયમી બચાવવા સતત પરિશ્રમ અને આખી રાતના પહેરા બનીને જીવના જોખમે અભયદાન આપેલ છે. બાબરિયા ધારના ડુંગરોમાં તાંત્રિકોને વેચવા ઘુવડને ફાસલા બનાવીને ઉંદર સાથે બાંધીને તેઓના શિકારની જાળમાં ફસાવતા હતા. તેમાંથી બચાવવા લીંબોળીના બીજને થોરના ઝુંડમાં પાઇપ વડે રોપણ કરી અનેક લીમડાઓનું જંગલમાં સર્જન કરેલ છે. ચકલીના માળાનું વિતરણ, કુંડાઓમાં પાણી ભરીને પક્ષી જળકુટીર, પક્ષીઓની ચણ માટે અક્ષય પાત્ર, અનેકો શાળાઓમાં વન મહોત્સવની ઉજવણી કરી હજારો વૃક્ષો રોપાનું વિતરણ કરેલ છે. પૂજ્ય મોરારી બાપુની રામકથામાં પણ વૃક્ષારોપણ કાર્યમાં તેમજ બાપુના હસ્તે કથા સ્થળે વૃક્ષો વાવવા સેવાઓ કરેલ છે. ઘરે નાના એવા ઔષધ બાગ બનાવીને દર વર્ષે એક શાળાને રોપાઓ અર્પણ કરી આંગણકા, ખરેડ, દયાળ, ખોડિયારનગર, નેસવડ જેવી શાળાઓ સુંદર બનાવવામાં સેવાકીય કાર્ય કરેલ છે. શહેરમાં ઘાયલ પક્ષીઓને મોબાઈલ વાન દ્વારા અનેકો ગાય, કૂતરા તથા ઉત્તરાયણમાં દોરીથી ઘાયલ પક્ષીને સારવાર આપેલ છે. વન વિભાગમાં પક્ષી ગણતરી અને ભવાની મંદિરમાં દરિયા કિનારે પ્લાસ્ટિક એકત્રીકરણ કાર્યક્રમમાં સહભાગી બનેલ છે.
માધવ ચેરિટેબલ ટ્રસ્ટના મહેસાણા આયોજિત પ્લાસ્ટિક મુક્ત મારી શાળામાં પાંચસો શાળાઓને જોડીને એક લાખ પચાસ હજાર પ્લાસ્ટિક બોટલો યોગ્ય નિકાલ કરી વર્લ્ડ રેકોર્ડમાં રાજ્યના સંયોજક તરીકે મહત્વની ભૂમિકા ભજવેલ છે. આ માટે પ્રકૃતિ મિત્ર એવોર્ડ મળવાથી સમગ્ર શિક્ષણ જગતમાં ગૌરવની લાગણી ઉત્પન્ન થઈ છે, જેઓને ખૂબ જ ફેસબુક અને યુટ્યુબમાં પણ ખૂબ આવકાર સાથે શુભેચ્છાઓ પ્રાપ્ત થઈ રહી છે.